ઘરના ખૂણામાં પોતાની પીડા ભોગવતા શારદાબા આજે રૂમમાં પ્રભુ પાસે પોતાના માટે પ્રાર્થના કરે છે. હવે આગળ ભરેલી જિંદગીથી પાછા આવે છે કે હવે મારાથી સહન થતું નથી. અને મારું હવે આત્મસન્માન ઘવાઈને ચકનાચૂર થયું છે. પણ હવે શું થાય? ઉંમરની લાચારી ભોગવ્યા વગર છૂટકો છે જ નહીં. અને પોતાનો ભૂતકાળ ફરીવાર યાદ આવી જાય છે. એ હતો પોતાનો જમાનો. પોતે સૌથી મોટા એટલે ત્રણેય દેરાણીઓને પોતાની આંગળી પર નચાવતા. પોતાના પતિ આખા ઘરનો ભાર ઉપાડતા હતા એ વાતે પણ એના પગ ધરતી પર રહેતા નહીં. અને રામજીભાઈ પણ એ તો પોતાના રૂપથી એટલા અંજાઈ ગયેલા કે બીજા કોઈનું કશું સાંભળતા જ નહીં. બસ શારદા કહે તે જ સાચું. સસરાને પણ ઘણી વખત ઉકળાટ થતો પણ રામની આગળ કશું ચાલતું નહીં. ધીરે ધીરે આ બધું ગણાવા લાગ્યું. શારદાબા કોઈનું સાંભળતા નહીં. હું જે કહું એ જ સાચું. એમની ત્રણેય દેરાણીઓ ત્રાસી ગયેલી એટલે ત્રણેય દિયર બાપુજીની રજા લઈને જુદા થઈ ગયા. શારદાબાને ફટકો લાગેલો પણ એ કશું બોલ્યા નહીં. પણ પછી તેમને સુખરામને ચોખ્ખા શબ્દોમાં કહી દીધેલું કે. કે હવે જે થવું હોય તે થાય, તમારે એને રાતી પાઈ જેટલી પણ મદદ કરવી નહીં. અને રામજીભાઈએ પણ પોતાની પત્નીની વાતને આજ્ઞા સમજીને પોતાના ભાઈઓ સામે ક્યારેય જોયું ન હતું. ત્રણેય દેરાણીઓની આંખમાં ત્યારે આંસુડાની ધાર હતી. તે કેટલા હેરાન થયા હતા. ત્રણેયના પરિવાર દુઃખી હતા અને પોતે જલસા કરતી હતી. અને જ્યારે પોતાનો દીકરો હતો કમાવાવાળો, છતાં ત્યાર પછી પણ પાછું વળીને જોયું ના હતું. એ ભગવાન, ત્યારે થોડીક બુદ્ધિ સુધારી દીધી હોત તો? એક કન્યાને આટલી હેરાન કરી એના જ ફળ આજે ભોગવી રહી છું ને મારે આવી અડધૂત જેવી જિંદગી પસાર કરવી પડે છે. મારો દીકરો પણ નથી આવતો મારી પાસે. મહિનામાં એકવાર ડૉક્ટરની સાથે આવે છે. મારા રિપોર્ટ વિશે ડૉક્ટરની સાથે વાત કરે છે અને મને સાચવવાની ઉપરછલ્લી સલાહ આપીને જતો રહે છે. હવે સમજાય છે સંતાન વિયોગ શું કહેવાય. મેં પણ મારી વહુને એને પૂરા ત્રણ વર્ષ સૌમ્યથી જુદો કરી દીધો હતો ને એ બધું ચૂપચાપ સહન કરતી. કદાચ એટલે મારું અત્યાચાર કરવાનો પારો રોજ રોજ વધુને વધુ ચડતો હતો.
મારી વહુ જ્યારે કહે ત્યારે મારા દીકરાએ પણ કહેલું કે એ મારી મા છે ને એમનો સ્વભાવ છે જ, તું સમજે છે ને? બસ મને ભાવતું જડી જતું. વિશાલના પપ્પા પદની જવાબદારી સંભાળતા હતા. મોટો દીકરો મોહિત પોતાની પત્ની દયાનો કહ્યાગરો હતો. પણ એ તો પહેલેથી જ નોકરીના નામે નોખો હતો અને મેં પણ એને ક્યાં ના પાડી હતી ને એ કોઈ દિવસ સામે એક શબ્દ ઉચ્ચારીને પણ નહોતો બોલ્યો. આજે એને ભૂલાવી નથી શકતી. મારા અતિના કારણે જ મારી વહુ રમીલા એ વિશાલને લઈને ઘરેથી ચાલી ગઈ હતી. ત્યારે પણ મેં એને જ આંખે કરેલી ને ત્રણ વર્ષ સુધી વિશાલ એના સૌમ્યથી દૂર રહેલો ને આજુબાજુમાં તેને લઈને હું કહેવા નીકળી ગયેલી ત્યારે કે જુઓ આજકાલની વહુ છ વર્ષમાં તો ધણીને લઈને નીકળી ગઈ, અમને ઘડપણમાં એકલા મૂકીને. આવું કહ્યું ત્યારે પણ મને કોઈએ ના કહ્યું કે મારે મારો સ્વભાવ બદલાવવાની જરૂર છે, પણ એવી કોઈનામાં હિંમત ના હતી. મારી દેરાણીઓ પોતાના પરિવાર સાથે રાજીખુશીથી રહે છે. એના પૌત્ર અને પૌત્રી બધા કેવા હળીમળીને રહે છે ને કાલે જ નાની દેરાણી આવેલી, કેવી સુખી છે. એની વહુ અને દીકરામાં એનું કેટલું માન છે, પણ એને એની વહુને એટલા જ માન સન્માનથી રાખી હતી ને મેં કડક રીતે રાખી હતી. અરે રમીલા અને વિશાલને એકલા ફરવા પણ નથી જવા દીધા. જ્યાં ફરવા જાય ત્યાં હું અને વિશાલના પપ્પા સાથે જતા. એ ભગવાન, કેટલો દુર્વ્યવહાર કરતી હતી હું પણ અને વિશાલના પપ્પા પણ. હા, હવે સમજાય છે મને પતિ પત્નીના પવિત્ર સંબંધને પણ મેં જો સાથે છોડી દીધા હોત તો? રમીલાના મમ્મી પપ્પાની સાથે પણ કેવું કર્યું છે એ તો ખરેખર દુઃખદાયક છે. આજે પણ મને મળવા આવે છે. બાકી પહેલાં તો એ આવતા ત્યારે વિશાલના પપ્પાના મોઢે જ એને કહેવાડી દીધું હતું કે કેવા છે તમે આવો છો, તમને એટલી ખબર નથી પડતી કે પરણેલી દીકરીના ઘરનું પાણી પીવું એ પણ આપણા શાસ્ત્રોમાં પાપ છે. અને રમીલાની મા બેઠી બેઠી રોવા માંડતી. એ જોઈને પોતાને કેવી મજા આવતી. અને આજે એ બધું મારે સાંભળવું પડે છે. અને આજે સાંભળનાર કોઈ નથી. રમીલા એને તો હવે બોલાવી નથી થતી. પરણીને આવી ત્યારથી આજ સુધી બધાનું સાંભળતી, આજ્ઞાકારી વહુ હતી અને આજે કંઈ કહું ત્યારે મને સંભળાવા લાગે છે. એને શું કહું? મને તો મારા હોદ્દાનો, મારા ધણીના મોટા હોદ્દાની નોકરીનો અભિમાન હતો.
પણ હું ભૂલી ગયેલી કે સવારે તાજું ખીલેલું ફૂલ પણ સાંજ સુધીમાં કરમાઈ જાય છે ત્યારે તે ખરી જાય છે. આપણે જે ફૂલને શ્રદ્ધાથી ચડાવેલા હોય એ ફૂલને આપણે રાત્રે ભગવાનની છબી પરથી ઉતારી લઈએ છીએ તો પછી ઘડપણ એક દિવસ આવવાનું જ છે. આ હાડકાં એક દિવસ ઘરડા થવાના જ છે. રમીલા સાથે સારું વર્તન કર્યું હોત તો? હવે શું આશા રાખું કે એ મને સાથ આપે? જે વર્તન કર્યું હતું એ શું સંસ્કારી હતું? હા, મારા કરમ છે તો મારે ભોગવવા જ પડશે. વિશાલ પણ કદાચ ત્રણ વર્ષ પોતાના દીકરાના વિયોગ પછી ફરી ગયો હશે કે એની પત્ની એને કાયમ માટે છોડીને જતી તો નહીં રહે ને? અને કદાચ ધીરે ધીરે એને મારા સ્વભાવની ક્રૂરતા દેખાવા લાગી હોય. જે હોય તે, પણ જુદા થયા પછી વિશાલનું વર્તન પણ બદલાઈ ગયું હતું. હવે એ મને શાંતિ રાખવાનું ભારપૂર્વક કહેવા લાગ્યો હતો. વિશાલના પપ્પા પણ મને ક્યારેક ચૂપ રહેવાનું કહી દેતા હતા. પણ જ્યારે વિશાલના પપ્પાએ વિદાય લીધી ત્યારે મોહિત મોટો દીકરો ને વહુ તો આમેય પહેલાંથી જ પોતાની રીતે રહેતા હતા. એને તો ક્યારેય મને કે ના એમના પપ્પાને સાચવ્યા હતા. અને હવે ના છૂટકે મારે તેની સાથે રહેવા આવવું પડ્યું છે કે એની આટલા વર્ષોની દાજ કાઢી રહી હોય એવું વર્તન કરે છે. એની સાથે આખું કુટુંબ હવે મને કહે છે કે ભાભી, તમે થોડા હળીમળીને અને પ્રેમભાવથી રહ્યા હોત તો? હવે મારા હાથમાં કંઈ બચ્યું નથી. અત્યારે મારે ભોગવ્યા વગર છૂટકો નથી. કોઈએ સાચું જ કહ્યું છે કે સો દાડા સાસુના અને એક દાડો વહુનો. આજે તો કોઈ રમીલાને કહે છે કે તમારા સાસુનું ધ્યાન રાખવું તો કહી દે છે કે જાઓ તો તમે એને તમારી સાથે લઈ જાઓ, રાખો તો ખબર પડે. કરેલા ભોગવવા જ પડે અને કરેલા કરમના બદલા દેવા જ પડે છે. તે વખતે મારી આંખો ખુલી ગઈ હોત તો આજે મારી આ દશા ના હોત. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો.